દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલ દિલાવર મંસૂરી સાથે. બોડેલી ગોપાલ ટોકીઝ થી રાજ ખેરવા નો વિવાદિત રસ્તાનું પુનઃકામ પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરવામાં આવ્યું. બોડેલી ગોપાલ ટોકીઝ થી રાજ ખેરવા જવા માટે જે રસ્તો 1.5 વર્ષથી વિવાદિત હતો તે વિવાદનો અંત હવે નજીક લાગી રહ્યો છે. બોડેલી ગોપાલ ટોકીઝ થી રાજ ખેરવા જવા માટે જે રસ્તો 1.5 વર્ષથી વિવાદિત હતો તેનું આજરોજ પુનઃકામ શરૂ કરાતા સોસાયટીના રહીશોમાં ખુશીની લહેર જોવા મળી છે. ત્યારે ભારે વિવાદને લઈને છેલ્લા 1.5 વર્ષથી રોડ બનાવવામાં આવતો ન હતો, જે આજરોજ અલીખેરવા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ પંચાયત સભ્યો, ટીડીઓ શિવ બાપુ તેમજ તલાટીની હાજરીમાં કામ શરૂ કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સંજોગોને જોતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રોડનું કામ શરૂ થતા 1.5 વર્ષથી હાલાકી ભોગવતા સોસાયટીના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. શું કહી રહ્યા છે સોસાયટીના રહીશ અને દિલુમભાઈ ઠક્કર, જોઈએ બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલ સાથે. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
આ માર્ગ જે છે છેલ્લા 1.5 વર્ષથી બંધ હતો. અલીપુરા રાજખેરવામાં જોડાતો રોડ હતો. આ રોડને 4થી 5 સોસાયટીઓ જોડાયેલી છે. આ રોડથી ચોમાસાની અંદર ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાઈ જતું હતું. એ પાણી ભરાવાથી 4-5 સોસાયટીને રહીશોને ઘણી બધી તકલીફ પડતી હતી કે રોડની આ જે નજીકમાં જે ઘરો આવેલા છે એમના પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં, તો ઘરના માણસોથી નીચે ઉતરાતું એ નહોતું.
બોડેલી તાલુકાના અલીપુરા ગ્રામ પંચાયત હસ્તકનો 600 મીટરનો રોડ છેલ્લા 1.5 વર્ષથી વિવાદાસ્પદ હતો. સ્થાનિક પ્રજા 1.5 વર્ષથી શારીરિક, માનસિક, આર્થિક અને સામાજિક રીતે હેરાન થતી હતી. પરંતુ ગત સપ્તાહે જે ઇલેક્ટ્રોનિક મીડિયાએ આ બાબત ન્યૂઝ જે હાઇલાઇટ કર્યા એના અનુસંધાનમાં મને એવું લાગે છે કે જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ અને સ્થાનિક એમએલએનું જે ઇન્વોલ્વમેન્ટ છે એ જ કામ કરી ગયું, એ સિવાય કંઈ જ નહીં. છતાં પણ જાગ્યા ત્યાંથી સવાર વહીવટતંત્રને અને આ બાબતમાં છેલ્લા 1.5 વર્ષથી કન્ટિન્યુ જે રસ લેતા હતા ઇલેક્ટ્રોનિક મીડિયા, એમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you very much, Dilubhai Thakkar.